આપણી આ દુનિયામાં અનેક દેશો છે અને અનેક દેશોમાં અનેક રીતે શાકો બનતા હોય છે, પરંતુ દુનિયાનું સૌથી ખરાબ શાક તમે શું જાણો છો તે કયું છે? અને વળી એને એ બનાવવાની ભૂલ આપણે આપણા ઘરમાં પણ કરીએ છીએ. એક પણ ઘર એવું બાકી નહીં હોય કે જ્યાં આ પ્રકારના શાક બનતા નહીં હોય. પરંતુ મારે તમને થોડાક એલર્ટ કરવા છે કે આપણે શાક બનાવતી વખતે જો આ ભૂલ કરતા હોઈએ ને, તો આજથી જ આ ભૂલ કરી દેવાની બંધ કરી દેવાની છે. હવે બટેટા છે ને તે દરેક લોકોને પ્રિય છે અને બાળકોને તો ખાસ પ્રિય છે. અને અમુક લોકો એવા પણ છે કે જેના ઘરે 365 દી બટેટા બનતા જ હોય છે. પરંતુ આપણે એક ભૂલ શું કરી બેસીએ છીએ ખબર? બટેટાની સાથે અન્ય શાક મિક્સ કરવાની ટેવ પાડી છે. જેમ કે રીંગણા બટેટા, ગુવાર બટેટા, ફ્લાવર બટેટા, કોબી બટેટા, વટાણા બટેટા, ભીંડાની સાથે બટેટા, બટેટાની સાથે કોઈ પણ પ્રકારનું કઠોળ, ચણા બટેટા કે મિક્સ બટેટા કે મિક્સ કઠોળની સાથે બટેટા, કોઈ પણ રીતે આપણે બટેટાને ત્યાં મિક્સ કરી દઈએ છીએ. તે સૌથી મોટી ભૂલ કરી બેસીએ છીએ. અન્ય કોઈ પણ શાક સાથે બટેટાને મિક્સ કરશો તો બંનેમાંથી એક પણ પ્રકારના શાકના પોષક તત્વો જે મળવાના હશે ને એ તમને મળતા નથી, એનું પ્રમાણ ઘટી જાય છે. કારણ કે બે શાક મિક્સ થાય ને ત્યારે બંને શાકના પોષક તત્વોમાં તમને ઘટાડો જોવા મળે છે. અને બટેટામાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે છે, એટલે બટેટા કોઈ પણ શાકમાં આવે અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોય એટલે અન્ય શાકના પોષક તત્વો જે મળવાના હોય એમાં તમને ઘટાડો જોવા મળે છે. વળી કે તમે બટેટાનું સેવન વધારે કરો એટલે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ એમાં વધારે હોય છે, એટલે જે લોકોને ડાયાબિટીસ થયેલું છે, જે લોકો પ્રી ડાયાબિટીસમાં છે, એવા લોકોએ તો આને ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે બટેટા વધારે માત્રામાં ખાવાથી ડાયાબિટીસના દર્દીઓને પણ ખતરારૂપ સાબિત થઈ શકે છે. વળી જે લોકોને વજન ઘટાડવું છે એવા લોકોએ પણ બટેટાને દૂર રાખવા પડશે, કારણ કે બટેટા ખાવાથી એને વજન પણ વધી શકે છે. જે લોકોને શરીરમાં પેટમાં ગડબડ છે, પેટમાં દુખાવો છે અથવા ઝાડાની સમસ્યા છે, એવા સમયે પણ બટેટા અવોઇડ કરવા જોઈએ, કારણ કે બટેટા છે આ તમામ સમસ્યામાં વધારો, બટેટાનું સેવન કરવાથી આ તમામ સમસ્યામાં તમને વધારો જોવા મળશે. અને જે લોકોને વાયુની સમસ્યા છે, વાયુજન્ય દુખાવા છે, તો આવી સમસ્યામાં પણ તમારે બટેટા અવોઇડ કરવા જોઈએ, કારણ કે બટેટા છે ને તે વાયુને પ્રદીપ્ત કરનાર છે. તમારે બટેટાનું શાક ખાવું હોય તો એકલું બટેટાનું શાક ખાઈ શકાય છે અને એમાં છાલવાળા બટેટા ઉપયોગમાં લેવાના છે, છાલને સાથે રાખવાની છે અને એમાં આદુ કે હિંગનો વઘાર કરવાનો છે અથવા અજમાનો વઘાર કરવાનો છે અથવા તો લસણિયા બટેટા ખાવાના છે. આનાથી શું થશે કે વાયુનું શમન થઈ જશે અને બટેટામાંથી જે વાયુજન્ય રોગો પ્રદીપ્ત થતા હશે ને એ બિલકુલ નહીં થાય. એટલે આ વસ્તુ ધ્યાન રાખવાની છે. પરંતુ મેં કીધું એ અન્ય શાક સાથે બટેટાનું સેવન ક્યારેય કરવાનું નથી. આપણે ભીંડાનું શાક ખાવું હોય તો એકલા ભીંડા, ગુવાર કે પછી ચણા કે પછી કોઈ પણ શાક હોય એને એકલા ખાવાનો આગ્રહ વધારે રાખીએ, જેનાથી સંપૂર્ણ પોષક તત્વો આપણા શરીરને મળે અને વિટામિન્સ કે પોષક તત્વોની કમી આપણા શરીરમાં ક્યારેય ન થાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.